PanchMahalના ગોધરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. 7,000 સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ સાથે વિવિધ સોસાયટીના રહીશોએ વીજ કંપનીની કચેરી પર ધરણા કર્યા. ગોધરા શહેરના ભૂરાવાવ વિસ્તારમાં થોડા સમય પહેલા 7,000 સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા, જેનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સ્માર્ટ મીટર હટાવવા રહીશોએ કલેક્ટર તેમજ ધારાસભ્યને રજૂઆત કરી હતી, છતાં કોઈ પરિણામ નહીં આવતા સોસાયટીના રહીશો એમજીવીસીએલની કચેરીએ પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો, જેમાં કિન્નરોએ પણ તેમનો સાથ આપ્યો.
આજે અમે ભેગા થયા છે ફરીથી ભુરાવાવ ચોકડીથી એમજીવીસીએલ કચેરી ગોધરા ખાતે રેલી યોજીને આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ આંદોલન પર બેઠા છે અને અમારી એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ થાય અને જૂના જે મીટર છે તેને દૂર કરવામાં આવે, અને જો આમ કરવામાં નહીં આવે તો હજુ પણ અમે પ્રતિક ઉપવાસ આંદોલન પર બેસીશું અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માંગે ઉગ્ર આંદોલન કરીશું.
સ્કીમ ચાલુ જ છે, પણ જે કંઈ વસ્તુના પર જે મીટરના બે પર જે ચેકિંગ મીટરના બે પર જે હોય, બીજા રાજ્યોને અનુસંધાનમાં તપાસ કરી અને જે માનસિકતા જે વસ્તુ છે કે જૂના મીટરના નવા મીટરમાં ડિફરન્સ છે, પણ એવું ડિફરન્સ છે નહીં, એટલે ખાતરી કરવા માટે પણ જૂના મીટરોના નવા મીટરોના અનુસંધાનમાં કામગીરી આ બધી ફરજિયાત જ છે. એટલે લોકો પણ એમાં સહયોગ આપે અને એમનો ઘર વપરાશની અંદર જે બીજી વીજ બિલો આવે છે એમાં પણ છે તે જેમ જેમ વપરાતી હોય એમને પોતાનો ખ્યાલ આવે.